જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, 252 વૈષ્ણવોની વાર્તામાં આજે વૈષ્ણવ છે એ 37માં અલીખાન પઠાણ છે એની વાર્તા કરવાના છીએ. તો અલીખાન પઠાણની વાર્તા સાંભળીએ એ પહેલાં વૈષ્ણવ આપણને વિનંતી કરી લઉં કે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને અવનવા સત્સંગો આ ચેનલ પર પ્રાપ્ત થતા રહેશે. સાથે સાથે વાર્તા પ્રસંગો પસંદ પડતા હોય તો અવશ્ય વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય વૈષ્ણવો પણ છે સત્સંગનો લાભ લઈ શકે. તો હવે વાર્તા છે એમની શરૂઆત કરીએ. વૈષ્ણવ 37માં અલીખાન પઠાણ. હવે શ્રી ગુસાઈજીના સેવક અલીખાન પઠાણ, તેમની દીકરી પીરજાદી જે મહાવનમાં રહે છે તેમની વાર્તાનો ભાવ કહીએ છીએ. આ અલીખાન છે એ બચ્છ ગામમાં એક બાછીલ ગોરવા ક્ષત્રિયને ત્યાં જન્મે છે અને તેના પિતા દિલ્હીમાં સિપાહીગીરી કરે છે, જ્યાં તેને પઠાણોની સોબત થાય છે અને તેથી એ પણ પઠાણ થાય છે. તો એથી એ પોતાના દીકરાનું નામ છે અલીખાન રાખે છે અને તે પોતાના પરિવાર સાથે દિલ્હી આવીને રહે છે. અલીખાન 20 અને 25 વર્ષ, 20-25 વર્ષના થયા ત્યારે તેના પિતાનું મરણ થાય છે અને પાછા અલીખાનને પોતાની પાસે રાખે છે અને તેઓ તેને જાગીર કમાવા મોકલે છે, જ્યાં તે જાય છે. એ પછી તેનું લગ્ન થાય છે અને તેને એક દીકરી થાય છે. તેનું નામ એ પીરજાદી રાખે છે અને તે દીકરીને ખૂબ જ વાલ કરે છે. તે ઘર હિન્દુઓના વિસ્તારમાં છે, જ્યાં કેટલાક વૈષ્ણવો પણ રહે છે. એટલે તેની પુત્રી 5 વર્ષની થઈ ત્યારથી તે વૈષ્ણવોના છોકરા સાથે રમે છે. તો છોકરાઓ શ્રી ઠાકોરજીની રમત રમે છે. એમાં શ્રી ઠાકોરજીને સ્નાન કરાવીને, શૃંગાર કરીને, ભોગ ધરીને પછી પ્રસાદ અંદરો અંદર વેચે છે. તો પીરજાદી પણ એ પ્રસાદ લે છે અને તેનું મન આમ શ્રી ઠાકોરજીની રમતમાં લાગે છે. આથી તે પણ છે આમ રમવા લાગે છે. તો પછી કેટલાક દિવસે અલીખાનને પાતશાહે છે એ તવિશાના પરગણે મોકલ્યા. તો વૈષ્ણવો, હવે એમનો વાર્તા પ્રસંગ છે એ પેલો નિહાળીએ. આ અલીખાનને તવિશાનું પરગણો મળ્યો અને તે મહાવનમાં આવીને રહે છે. તે પછી એ વનનો હાકેમ થાય છે અને એ સમયે વ્રજને નિરખવા તે નીકળે છે અને તે વ્રજને નિરખીને ખૂબ જ પ્રસન્ન થાય છે. વ્રજનું સ્વરૂપ ખૂબ જ સુંદર રીતે એ જાણે છે. તો તેનું મન હવે વ્રજમાં ખૂબ જ આસક્ત થાય છે. આમ વ્રજના દર્શન કરીને તે ઘરે આવે છે અને પછી તે વ્રજના ગોદમાં છે વ્રજ છે એના ગામોમાં દાંડી પીટાવે છે કે જે કોઈ ભાઈ છે એ વ્રજમાં વૃક્ષોના પાંદડા અને ડાળો તોડશે તો એના હાથની આંગળીઓ હું તોડીશ. તો આ રીતે વ્રજની રખેવાળી કરે છે. તો પોતે રોજ વનમાં છે એ ભ્રમણ કરે છે, જેથી કોઈ એક પાંદડું પણ તોડી ન શકે. એક દિવસ તે પોતાના ચોતરા પર બેઠો હતો અને ત્યાં તેને તેલી તેલ વેચવા આવે છે. તો તેલીનું કુપીનું મોઢું છે એ નવા પાંદડાથી ઢાંકીને બાંધ્યું હતું, તે એ જોઈ લે છે. તે તેલીની સાથે એક બાળક હોય છે, જેને હાંકવા માટે એક લીલી લાકડી તેના હાથમાં હોય છે. અલીખાન છે એ માણસોને તેલીને અહીં પકડી લાવવા જણાવે છે. તેઓ તેને પકડીને લાવે છે અને તેની પાસે ઊભો કરે છે. તે કચેરીમાં ઉઠીને આવીને પેલી તેલી છે એને તેણે આ ડાળી અને પાંદડા ક્યાં વૃક્ષના તોડ્યા છે એમાં પૂછીને એ વૃક્ષ પોતાને દેખાડવા તેને કહે છે. પછી તે તેલી સાથે જાય છે અને તે તેમને વૃક્ષ દેખાડે છે અને ત્યારે તે તેનું આ બધું તેલ છે એ વૃક્ષના મૂળમાં છે એ સિંચાવી દે છે, સિંચી દેવા કહે છે. ત્યારે તેલી છે એ ખૂબ જ વિનંતી કરે છે કે સાહેબ, અજાણતા થયેલો મારો ગુનો માફ કરો અને તે તેને આજે તો હું તેલનું વાસણ છે એ ખલાવીને છોડું છું, પણ હવે જો તને દાળ અને પાન છે એ તોડતા દેખીશ તો તારા હાથ પગ છે એ સારી પેઠે હું તોડીશ. તેથી તારા છે અજાણતા થયેલા ગુના માટે આજે તો હું દંડ કરીશ જ. પછી તેલીનું વાસણ એ વૃક્ષના મૂળમાં એ ખાલવી એટલે કે ખાલી કરાવી દે છે, રેડાવી દે છે અને એ ઘરે જાય છે તેલી. તો અલીખાન છે એ સ્વગૃહે આવે છે. એ દિવસથી બધા લોકો છે તેનાથી ડરવા લાગે છે અને તે આ રીતે વ્રજની રખેવાળી કરે છે. અને આમાં વૈષ્ણવો એના વ્રજ પ્રત્યેનો, એના વૃક્ષો પ્રત્યેનો પ્રેમ છે એ છતો થાય છે. અને આ પણ છે એ ગુનો છે એ કબૂલી અને માફી માગે છે. પણ આજે કે હું સજા આ રીતે કરું છું, પણ જો હવે પછી આવું કરતા જોઈશ તો દંડ વધારે થશે. તો એક દિવસ અલીખાન છે ભોજન પછી સૂતેલા હોય છે અને સૂઈ અને ઉઠીને એક બારી દળિયા પતવાળી બનાવનાર ખાખરાના પાન છે એ તોડે છે. તે પોતે તેની પાસે જાય છે અને આટલા પાન તું કેમ તોડે છે, તું એનું શું કરશે, તું કોનો માણસ છે એમ પૂછે છે. તે તેમને આ પાંદડા તો શ્રી ગુસાઈજીના ઘરે દળિયા પતવાળી બનાવવા માટે તોડીને લઈ જાઉં છું, હું તો શ્રી ગુસાઈજીનો બારી બાજવાળો છું. ત્યારે તેને અલીખાન તે મોટી જગ્યાનું નામ લીધું, તેથી હું તારી પાસે એક વસ્તુ માગું છું. આજે તો ભલે તે પાંદડા તોડ્યા, પણ હવે પછી એક એક ખાખરા પાસે 10-10 પાંદડા તું માગીને તોડજે.
તો એક જ ખાખરાના વૃક્ષ પરથી તું તોડ્યા નહીં કરતો, તું આટલું મને મારું માગેલું આપ. વળી એકવાર એક દળિયા પાતવાડી છે એ બનાવનાર ખાખરા છે વૃક્ષના પાન તોડતો અલીખાનની નજરે પડે છે અને પોતે શ્રી ગુસાઈજીનો બારી છે, જેમના ઘરે બાજ દળિયા બનાવવા માટે પાસે આ પાંદડા તોડે છે વૃક્ષ પાસેથી. તો હવે પછી તું એક એક ખાખરાના વૃક્ષ પાસે 10-10 પાન છે તું માગીને તોડજે એમ કે છે. અહીંયા શ્રી ગુસાઈજી પ્રત્યેનો એનો અહોભાવ અને તે શ્રી ગુસાઈજીની જગ્યા છે એને મોટી લેખતો હોવાનું જણાય છે. જો પેલો બારી એક જ વૃક્ષ પરથી ઘણા પાંદડા તોડે તો તે પર્ણવિહોણું થઈ જાય, તેની શોભા છે એ નષ્ટ થાય. તેથી તે ખાખરાના વૃક્ષોની શોભા જળવાઈ રહે એ માટે અલીખાન દરેક વૃક્ષ પરથી 10-10 પાંદડા તેને તોડવા માટે કહે છે. આમ તે વૃક્ષ પ્રેમી જીવ છે એમ અહીં જણાઈ આવે છે. ત્યારથી તે બારી એ પ્રમાણે કરવા લાગે છે અને તેમને કહે છે કે હવે તમે તમારા માણસોને મને કંઈ કહે નહીં એમ કરી રાખજો. તો અલીખાન છે પોતાના ચોકીદારોને એક શ્રી ગુસાઈજીનો બાજવાળો અમુક નામનો છે તેને તો પાંદડા તોડવાની પરવાનગી છે, તો એના સિવાય કોઈ પણ એક પણ પાંદડા તોડે નહીં. આમ છે તે વ્રજની રખેવાળી કરે છે. તો વૈષ્ણવો, આ વાર્તાનો આશય એ છે કે વ્રજના વૃક્ષો છે એ અલૌકિક છે. પદ્મ પુરાણોમાં વ્રજના સ્વરૂપનું વર્ણન છે એ કરાયું છે અને જેમાં કહ્યું છે કે વૃક્ષે વૃક્ષે વેણુધારી, પત્રે પત્રે ચતુર્ભુજ, યત્ર વૃંદાવનમ તત્ર લક્ષ્યાલક્ષ્ય કથાકૃતઃ. તો આ રીતે વૃંદાવનના વૃક્ષ વૃક્ષ વેણુધારી શ્રી ગોવર્ધન રૂપ છે અને તેના પાન તે ચતુર્ભુજ રૂપ છે, જેથી વૃક્ષ ભગવદીય છે. તેથી વૈષ્ણવે વ્રજની વૃક્ષાવલી હારમાળા છે એ ક્યારેય પણ નહીં તોડવી અને તોડે તો અપરાધ લાગે છે. તો શ્રી ઠાકોરજી માટે તોડે તો કોઈ વાંધો નહીં. વધુ પાન તોડવા હોય તો એક જ વૃક્ષ પરથી કદી નહીં તોડવા, થોડા થોડા બધા વૃક્ષ પાસેથી માગીને લેવા. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, આમનો વાર્તા પ્રસંગ બીજો છે એ પણ આપણે આવતીકાલે સાંભળીશું. તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને અમારી સાથે જોડાયેલા રહેજો. આજનો વાર્તા પ્રસંગ પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.